પાનોલી જીઆઈડીસીમાં આવેલ બે અલગ અલગ કંપનીઓ સામે પાર્ક કરેલ બે કારના કાચ તોડી રોકડા અને લેપટોપ સહિતની કિંમતી વસ્તુઓ મળી ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની ચોરીની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. પાનોલી જીઆઈડીસીમાં બે અલગ અલગ કંપનીઓ સામે પાર્ક કરેલ કારોમાંથી ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની ચોરીની ઘટનાઓ સામે આવી હતી, જેમાં પ્રથમ ઘટનામાં પાનોલી એચપી ફાર્મા કંપની છે, જ્યાં કાર માલિક પ્રશાંત નરસિંહ બારસડિયા તેમની car number G J five J R છત્રીસ જીરો બે પાર્ક કરી કંપનીમાં ગયા હતા. તે દરમિયાન કારનો કાચ તોડી અજાણ્યા ઇસમોએ અંદર રાખેલ રોકડા રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર અને લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે તેઓને એક મોબાઈલ ફોનથી ફોન આવ્યો હતો કે તમારી લેપટોપ બેગ લુના ચોકડી પાસે પડેલ છે, જેમાં તમારું વિઝિટિંગ કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ પડેલ છે. તેથી તેઓએ બહાર આવી કારની તપાસ કરતા કારનો કાચ તૂટેલો હતો અને લેપટોપની બેગ ગુમ હતી. જે બાદ તેઓ પોતાની બેગ લઈ જઈ બેગ લઈ પરત આવતા બીજી ઘટનાની જાણ થઈ હતી, જે હાઇકલ કંપનીના ગેટ પાસે બની હતી, જ્યાં ભરૂચના અયોધ્યાનગરના ચંદ્રેશ હરીશ મિસ્ત્રીને કારનો કાચ તોડી ચોરો ત્રેસઠ હજાર રૂપિયા રોકડા અને લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બંને ઘટ્ય બંને ઘટનાઓમાં ગઠિયાઓએ કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ જતા પાનોલી જીઆઈડીસી પંથકમાં દહેશત ફેલાઈ જવા પામી હતી.